મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર કહીએ તો ખોટું નથી, કેમ કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની જામીન અરજી છે આજે સુનાવણી થવાની હતી, પરંતુ એ પણ કેન્સલ થઈ ગઈ. શું હવે ચૈતરભાઈ વસાવા ક્યારેય છૂટવાના નથી કે પછી છૂટશે? હવે આગામી લગભગ 5 ઓગસ્ટની આજુબાજુ તારીખ જે છે એ ગુજરાત હાઈકોર્ટે આપી છે. વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો આજે જે ગુજરાતના એક સુપરસ્ટાર બધા લોકો જાણે છે કે ચૈતરભાઈ વસાવાની જામીન અરજી છે મંજૂર થવાની હતી, પરંતુ એ પણ કેન્સલ થઈ. કેમ કે ભાઈ એટલો મોટો કેસ છે, એટલી મોટી જે ત્યાં આગળ ફરિયાદો છે કે આ ફરિયાદોને જાણવા માટે, વાંચવા માટે ગુજરાત હાઈકોર્ટના વકીલ સાહેબે સમય માંગ્યો, એટલે કે 5 ઓગસ્ટ સુધીનો સમય માંગ્યો. હવે આવનારા દિવસે 5 ઓગસ્ટના દિવસે જે પણ સુનાવણી આવશે એ આપણને જાણવા મળશે. પણ અત્યારે જે માનવામાં આવે તો લગભગ 1:30 વાગ્યાની આજુબાજુ જે ચૈતરભાઈ વસાવાનો કેસ જે છે એ ગુજરાત હાઈકોર્ટમાં ગયો હતો, ત્યારે ચૈતરભાઈ વસાવા સાહેબને પણ હાજર કરવામાં આવ્યા હતા. પરંતુ જે કેસ જે છે એ મોટો હોવાના કારણે ગુજરાત હાઈકોર્ટના વકીલ સાહેબે જે કેસ વાંચવા માટે, કેસ સમજવા માટે સમય માંગ્યો હતો અને ગુજરાત હાઈકોર્ટે જે તારીખ આપી છે, ફરી એક નવી તારીખ આપી છે, જે એ તારીખ જે છે એ 5 ઓગસ્ટ, એટલે કે 5 ઓગસ્ટ દિવસે આજ ચૈતરભાઈ વસાવા સાહેબની જે જામીન અરજીની સુનાવણી થવાની બિલકુલ શક્યતા છે. જે હા મિત્રો, હાલે 24 તારીખે જે આમ આદમી પાર્ટીના બધા મોટા નેતાઓ ડેડિયાપાડા ખાતે મોટી 24 તારીખે આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ ત્યાં આગળ હાજરી આપવાના છે અને ચૈતરભાઈ વસાવા સાહેબની જે જામીન અરજી છે 5 ઓગસ્ટ થવા જઈ રહી છે. ફોલો કરી નાખજો આપણી આ E.K. CHannel YouTube ચેનલને. જય હિન્દ, વંદે માતરમ.